આજનો જમાનો કોમરેડશીપનો છે, મિત્રતા. મિત્ર જેટલું મિત્ર માટે જાણતો હોય એટલું ભાઈ ભાઈ માટે જાણતો નથી હોતો. જેટલી મિત્રને મિત્રની ખબર હોય એટલી મા બાપને પણ એની નોંધ એની પાસે હોય. તેથી આજના કાળમાં મિત્ર સારો મળવો, જો મિત્ર મળી જાય, સન્મિત્ર મળી જાય તો માણસની જિંદગી તરી શકે છે. રાજા ભરતરીએ લખેલું છે કે પાપાન નિવારયતિ યોજયતે હિતાય ગુહ્યંચ ગુહ્યતિ ગુણાન પ્રકટીકરોતિ આપદગતંચ ન જહાતિ દદાતિ કાલે સન્મિત્ર લક્ષણમિદં પ્રવદંતિ સંત. આ સન્મિત્રના લક્ષણ, પહેલામાં પહેલું લક્ષણ હોય તો પાપાન નિવાર. આજે મિત્ર પાપ કંઈ કામ કર્મ કરતો હોય તો પાપમાંથી પાછો વાળે. પણ દુઃખની વાત છે કે આજે પાપમાં ભેળવે છે. પોતે જે લાઈનમાં આઉટ લાઈનમાં હોય એ લાઈનમાં પોતાના મિત્રને લઈ જાય છે. સજ્જન મા બાપનો દીકરો પણ આજે બગડે છે એ મિત્રને કારણે, કારણ કે એ મિત્ર નથી, એ દુર્મિત્ર છે. પાપાન નિવારેથી એને એના જીવનના કોઈ રસ્તાઓ ઉપર એને પાપમાંથી પાછો વળે. અર્જુન તો બહુ સારો હતો, સંસ્કારી હતો, છતાં પણ એને ભગવાને એવી રસ્તે લીધો, એવે રસ્તે વાળ્યો, એના મનના બધા વિચારોના, એના જે પ્રશ્નોની સમસ્યાનું એમણે સમાધાન કર્યું. એના નાનકડા નાનકડા વિચાર, એને કંઈ કોઈના ખૂન કરવા નતા. ગાંડીવમ સર્વસતે હસ્તા ત્વક્ચૈવ પરિદહ્યતે આ વેપથુષ્ય શરીરે મે રોમ હર્ષિશ્ચ જાયતે સીદંતી મમ ગાત્રાણી. ભગવાનને એમ કહે છે, ભગવાન મારા ગાત્રો ઢીલા પડી ગયા અને ગાંડી સરી ગયું, તમે મને સમજાવ્યું તે બધું જ. હવે કૃષ્ણ ભગવાન વિચાર નહીં કરતા હોય. કોઈ ક્રિકેટની ટીમમાં કોઈ સારા બેટ્સમેનને લીધો હોય અને એના લીધે મેચ જીતવાના હોય અને બીજે દિવસે સવારે એમ કે હું નહીં રમું, તો કેપ્ટનની સ્થિતિ કેવી થાય? એમ અર્જુને કીધું મારું ગાંડીવ સરી, કારણ કે ભગવાન તમે મને એ બતાવો કે આ કાકા દાદાને મારીને કોઈ મોક્ષ મને મળશે તો આ બધું મારીને મારે જોતું જ. પણ કૃષ્ણ ભગવાન રાઈટ હતા. એને કીધું ક્લૈબ્યમ માસ્મકમ પાર્થ નૈતત વૈ ઉપપદ્યતે અરે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. અર્જુન તો તારા મનમાં જેને કાકા દાદા મામા ને એ બધું જે રાખીને બેઠો છે એ બધી ગ્રંથિઓને છોડ. નિમિત્ત માત્રમ ભવસવ્ય સાધે, મેં એને બધાને અણી નાખ્યા છે, તારે નિમિત્ત બનવા અને તું નિમિત્ત બનવાના લાયક છે, સંસ્કારી છે. આ દુનિયામાં ઘણા પાવરફુલ લોકો છે, એની પાસે કૃષ્ણ ભગવાન જતે તો જેમ કે એમ કરતે બધું જીતી પણ જાય, પણ એને અધર્મનું કામ કરવું નહોતું. જે ધાર્મિક છે, સંસ્કારી છે, જેને સંસ્કૃતિ સર્જન કરવું છે. અર્જુન તું અત્યારે ના પડતા બેસી ગયું, તને સમજાવીશ પડે. અને અર્જુનને ઊભો કર્યો, પાપાન નિવાર, પાપમાંથી બહાર કાઢે છે અને કલ્યાણનો માર્ગ બતાવે. તે ખરો બી. બીજું ગુણ છે પાપાન નિવારયતિ યોજયતે હિતાય. યોજયતે હિતાય એટલે હિત માટે એને હિતનો રસ્તો બનાવે. જે જે સન્મિત્ર છે એને હિતનો બનાવે. રામચંદ્ર ભગવાને સુગ્રીવને મિત્ર બનાવી, એને હિતનો રસ્તો. વાલીના પડખે રામ ન ઉભા રહ્યા, સુગ્રીવની પડખે. જેને કોઈ દબાવતું હોય એની પાસે મિત્ર ઊભો રહે અને આડો થઈને ઊભો રહે, એને મદદ કરે, જે જોઈતું હોય આપે, પણ એ મિત્રની એ પ્રમાણે લાયકાત. અને ગુહ્યાંચ ગુહ્યતિ ગુણાન પ્રકટી કરોતિ. ગુહ્યમાં ગુહ્ય કોઈ પણ વાત હોય તો મિત્ર મિત્રને કહે, ભાઈ ભાઈને ન કહે પણ મિત્રને કહે, એનું સાચવે પણ રાખે, કારણ કે એમાં એનું કલ્યાણ હોય છે. સાચવવા ગામમાં એકાદ મિત્રની કે નાનકડી ભૂલ પણ હોય છે, ગામ વગોવી નાખે, પણ ત્યારે એની બાજુમાં જ ઊભો રહે મિત્ર, you are my friend, કોઈ તારું નામ લીધો મને કહે. હનુમાનની અંદર જાંબુવાની શક્તિ પૂરી, આ ચારસો યોજન કૂદવાની તાકાત એની એને ખબર જ નહોતી. જાંબુવાન એની શક્તિને ઉદ્દીપિત કરે, મિત્ર મિત્રની શક્તિને ઊભી કરે. બેસી ગયેલા અર્જુનને કૃષ્ણ ભગવાને ઊભો કર્યો અને છેલ્લે અર્જુન એવું બોલ્યો કે હે ભગવાન, કે મારો નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ તત્ પ્રસાદાન મયાચ્યુત સ્થિતોસ્મી ગત સંદેહ કરીષ્યે વચન. બેસી ગયેલો અર્જુન ઊભો થઈ અને લડવા તૈયાર થયા આ મિત્રના હિસાબે. આપદ ગતંચત જહાતિ દદાતિ કાલે. આપત્તિમાં આવી થઈને આજના મિત્ર એમ લાગે કે ઉઠી ગયો એટલે છોડી દીધો, ભાઈ હવે એનું એનું ઘર પણ ભૂલી જાય, બધું જ જવા દે. નાણાં વગરનો નાથિયો નાણે નાતા લાલ, એના જેમ નાણું હોય તો બધા આવે, તો ટાણું બધા સાચવે, પણ જેવો નબળો પડે કે બધા જ મિત્રો આડા. મિત્ર કોઈ છોડે. આપદ ગતંચન જહાતી, આપત્તિમાં આવેલાને કોઈ છોડતો નહીં અને દદાતી કાળે એનો સમય પારખી અને આપવા જેવું એ આપે છે. અને સન્મિત્ર લક્ષણ વિદમ પ્રવદંતિ સંત. ભરથરી આ મિત્રના સદ્ગુણોનું વર્ણન કર્યું. આજે બધા જ સદ્ગુણોની જરૂર. જો એક મિત્ર સારો મળે ને સાચો મળે તો માણસ પોતાની જિંદગીમાં કરી શકે છે. નમસ્કાર.